હેલો મિત્રો, તે આપ પસંદ હોય આપે આઈડિયા છે ન્યૂ વીડિયો में. જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતાજી, જય ડાક્ટરમાં. ને આપે બોટની સારું ઉતરી છે આપે અટાણે આજે ગુડ મોર્નિંગ બધાની. આજે આપે હાડા દસ આડર તૂટતો આપે ને અમે દોસ્તાઓ દોસ્તાઓ બધા પોડરામ તળાના છે, ડાબેરીનું પોડરામ તળાના છે બધા જઈને ઘેરે. અમે જઈનું જૂનું છે ને ને અમે ડાબેરીનું પોડરામ તળાના છે અમે બધા દોસ્તાઓ દોસ્તાઓને. ને આજે તૈયાર થાય અટાણવાનું, આજે તૈયાર થાય પછી તમને મળી. હું ત્યો આપણે હજી જાય છે ત્યાં બહાર થઈ હજી બધા આવે ભેગા થવાના ને અમારા ઘર પાસે ભેગા થાય. આપણું ઘર છે ને ત્યાં બધા દોસ્તાઓ ભેગા થાય ત્યાંથી પછી ને આપણે જઈને જે જાય જઈને જે બધું મસાલો નહીં પછી આપણે જઈનું જૂનું ઘર છે ત્યાં મળી. Bye bye.
Hello મિત્રો, તે આપ પસંદ હોય આપે આઈડિયા છે ન્યૂ બોર્ડ में. આપતા ન્યૂ બોર્ડ में સાદર છે ને આપે આવી જાય છે. આપણે મારા દોસ્તાઓ દોસ્તાઓ મારા પોડરામ છે જે એક આવી ગયો ને જયભાઈ રામભાઈ મારું ત્યાં પોડરામ તળા જાય છે. જે આપે જાય છે જયભાઈ રામભાઈ ત્યાં પોડરામ તળા છે. હું ડા હું નામ હું પોડરામ છે ભાઈ, ડાબેરીનું પ્રોગ્રામ છે ને આપે જાય છે ડાબેરી થવા.
ડાબેરી.
હવે આપે મેરી જયભાઈ ત્યાં આપે પૂટી ગયા જય ને જેડે અહીંયા તો જો હવે અમે બે આવ્યા હજી હું ને જીડર જુડર ને હજી જણા હજી સાત જણા બાકી છે, સાત જણા આવે છે ને અત્યારે આપણે હાથે આઠે આઠ જણ આવી જાય નવે નવ પછી તમે મળી. Bye bye.
આપણે આઈડિયા છે ન્યૂ બોર્ડ में બધા ઉઠી ગયા. ગુડ મોર્નિંગ, મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દાદા.
આ જઈનું નવું ઢળ છે. આ મસાલો નેવાઈ ગયો. નવો ઠેરીમાં મસાલો છે, આ ઠેરીમાં મસાલો છે. આ જસ છે એસી નથી પહેરાતી. મિત્રો, તે પછી હોય હવે અમે જાય છીએ જૈન જૈન જૂને જેરે પોડામ ટાળા. હવે અમે જાય છીએ બધાય. આમાં મસાલો આવી ગયો. જ્યાં અમારી ડેન છે અમારી ને ટેમ્બરામેન ઈશાન છે. હવે જાય છે પોડામ ટાળા. હવે જૂના જેરે જાય એ તમને મળી. Bye bye. જામમાં પૂટી ગયા છે. અમે જામમાં જાય છીએ. હવે ધીરે ધીરે જાય છે એમ બધા જામમાં. જ્યાં રામ મંદિર છે, રામાપીર મંદિર છે. કેમેરામેન રામ મંદિર, હનુમાન બાપા મંદિર, રામાપીર મંદિર બતાડો. એ બે રામ મંદિર છે. હવે અમે જેરે જાય એની દડી બતાવી અમે ત્યાં ત્યાં જાય. આ બધા મારા દોસ્તારો. હવે એના કહેવાય જેરે જઈના જેરે જાય પછી આ જય છે, તમને જય ત્રણ છે, જય ત્રણ છે, આ જય છે, એને જેરે જવાનું છે. હવે જેરે જાય મળી. Bye bye.
આ છે અમે આવી ગયા દડી છે અને આ બધા આવી ગયા. હવે અમે અંદર જાય છીએ.
આપણે પૂરી ગયા અંદર. આ જઈનું જૂનું ઘર.
તો હું તમને ખબર કે તમે પણ
મિત્રો, અહીં જો પાઠણિયા પઠાઈ ગયા છે. જય જયનો મસાલો, જય મસાલો બતાવો, જય મસાલો.
ના, હવે મસાલો છે.
મસાલો બની ગયો. હવે આજે એના દાબેલી આ પાઉન્ડ આવે જાય, આજે પાઉં આવે, આ પાઉં બધું હેઠ હેઠ પાઉં બનાવી તમને બતાવી કયો બન્યો, અમને તમે રહેજો. હવે એના મળી મોટે દાબેલી બધું મસાલો બધું આવી જાય ને પછી મેં બાય બાય.
પેલી આવવા દ્યો તેલ.
હેલો મિત્રો, જાય જો બે થઈ ગઈ દાબેલી, લાલ દાબેલી થઈ ગઈ.
અરે નાખ નાખ.
જો જામ જો
હાલે, હું આમ મૂકતો જાઉં.
જો આ દાબેલી થઈ ગઈ. ત્યાં પાછળ આવો, જ્યાં ભોળાનું કામ ચાલુ છે, જ્યાં ભોળાનું કામ ચાલુ છે અહીંથી.
બોલતો નહીં, બોલતો નહીં.
જ્યાં જો ભોળાનું કામ છે, હેડ હેડ ભરે, અહીંયા પૈયા તાપે ના બેઠો આપો સાહેબ. ને હવે એના બે સાઈ જો આમાં બધી સાઈ છે અહીંયા નાઈનમાં, આમાં આમાં બધું સાહેબ છે. આ મારી ચટણી, આ માંડીના બી, આ ઝીણી સેવ, હાવ ઝીણી સેવ છે દાબેલીની.
હજી તો છે અત્યારે હો.
હવે જો અહીંયા જો બને છે. આયા જ અમે આપે પોડળામ સારું કરવાનું છે, બધું બની જાય પછી તમને મેળી એ કેવું બન્યું. ટોમેટો તે આપ સબ હશે હોય. આપણે આવી ગયા છીએ ખોડિયામાના મંદિરે. જો આ મીઠો આ કેટલું પાણી હતું, આમ જો મીઠો પાણી કેટલું બધું ઉતરી ગયું. ખોડિયામાં મંદિર અંદર છે ને હાવ પાણી નથી, આ પાણી બધું એને હવે પંદર દીનું પાણી છે, પંદર દિવસ એના પાણી ઉતરાઈ જવાનું. ને તમને દર્શન સારું સારું ખોડિયામાના. અત્યારે પાણી નથી, માં પૈસા હું ચડાવે, પાણી હોય તો પૈસા ચડાવે, પાણી છે નહીં તો ખોટા પૈસા ચડાવે. મોટામના જો ખોડિયામાના દર્શન કરી દો. આજે અગરબત્તી કર્યા ને અહીંયા આવ્યા હતા બે દી પહેલા, ને પાણી કેટલું હતું, અટાણે પાણી કેટલું છે મને તેના કમેન્ટમાં કહેજો. ને મિત્રો, ને અમારો પોટડામ થયો, અમારી દાબેલીનો પોટડામ થયો થયો મને કહેજો ખરી. હેલો મિત્રો, આ તમને બોટ મારો ડેમો હોય તો કમેન્ટમાં નચો. જય માતાજી, જય દાતાનમાં, જય માતામાં, જય દાતા. ને હવે મળી આપે બે ચાર દી બાદ મેં. મારો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં નચો. જય માતાજી, બાય બાય.